વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનો અનોખો પ્રયોગ કરાયો છે. Ahmedabad માં રમાયેલી ક્રિકેટ વર્લ્ડ કપની ફાઇનલ મેચ બાદ શહેરને એક નવીન મટીરીયલ મળ્યું છે. પ્લાસ્ટિક મટીરીયલથી પર્યાવરણને થતું નુકસાન અટકાવવાનો વધુ એક શ્રેષ્ઠ વિકલ્પ મળ્યો છે. ફાઇનલ મેચના દિવસે સ્ટેડિયમની બહાર અને અંદર મળીને 1000 કિલોથી વધુ પ્લાસ્ટિક વેસ્ટ એકત્રિત કરવામાં આવ્યું હતું, જેને પ્રોસેસ કરીને 10 બાંકડા અને 500 જેકેટ બનાવવામાં આવ્યા છે. એએમસીના સોલિડ મેનેજમેન્ટના કર્મચારીઓએ પ્લાસ્ટિક વેસ્ટ એકઠો કર્યો હતો, જેના એકત્રીકરણ બાદ જાણીતી વૈશ્વિક ઠંડા પીણાની કંપનીએ અનુકરણીય પગલું લઈને તેમાંથી બાંકડા અને જેકેટ બનાવ્યા છે. બાંકડા ગાર્ડન વિભાગને સોંપવામાં આવી અને જેકેટ સફાઈ કર્મચારીઓને આપવામાં આવશે.
વેસ્ટમાંથી બેસ્ટ કઈ રીતે બનાવી શકાય તેનું વધુ એક નવું ઉદાહરણ Ahmedabad શહેરમાં જોવા મળ્યું છે. તાજેતરમાં Ahmedabad શહેરમાં ક્રિકેટ વર્લ્ડ કપની જે ફાઇનલ મેચ રમાઈ અને લાખો ક્રિકેટ પ્રેમીઓ જ્યારે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર ઉપસ્થિત થયા હતા, તો તેમના દ્વારા અલગ અલગ પ્રકારના પ્લાસ્ટિક મટીરિયલનો ઉપયોગ થયો હતો. પછી કોલ્ડ ડ્રિંક હોય, રેપર હોય કે અન્ય કોઈ પણ વસ્તુ હોય, આ વપરાશ બાદ જે જથ્થો એકત્ર થયો હતો, Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના સોલિડ વેસ્ટ વિભાગ દ્વારા, સ્ટેડિયમની ખાનગી એજન્સી દ્વારા આ તમામ જે કચરો હતો, લગભગ 1000 કિલોથી પણ વધુ પ્લાસ્ટિક મટીરિયલ હતું, તેનું એકત્રીકરણ કરવામાં આવ્યું અને તે બાદ વિશ્વની એક જાણીતી ખાનગી કોલ્ડ ડ્રિંક કંપની દ્વારા તે મટીરિયલને એકત્ર કર્યા બાદ તેનું પ્રોસેસ કરવામાં આવ્યું અને તે બાદ આપ હાલમાં જે ટીવી સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આ મટીરિયલ બનીને બહાર આવ્યું છે. આ એટલા માટે ખૂબ જ પોઝિટિવ બાબત છે કે 10 જેટલા જે બાંકડા છે કે જે બેન્ચ જેને કહેવાય છે, તે હાલમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના ગાર્ડન વિભાગને તે ખાનગી કંપની દ્વારા સોંપવામાં આવ્યા છે. ફક્ત બાંકડા નહીં, આપ આ જે રેડિયમ કલરના જેકેટ્સ જોઈ રહ્યા છો તે પણ પ્લાસ્ટિક મટીરિયલમાંથી જ બનાવવામાં આવ્યા છે અને આપ જોઈ શકો છો તેના પર ઉલ્લેખ કરેલો છે "Made with 10 PET bottle", એટલે કે પ્લાસ્ટિકની 10 બોટલોના રિસાયકલ બાદ આ એક જેકેટ બન્યું છે. આવા 450થી 500 જેકેટ છે અને સાથે જ આપ આ જોઈ શકો છો, "50 kg of plastic waste is recycle to make this bench", એટલે કે 50 કિલો જેટલો પ્લાસ્ટિક મટીરિયલ આ એક બાકડો બનાવવા માટે વાપરવામાં આવ્યું છે અને આવા 10 જેટલા બાકડા છે તે હાલમાં અહીંયા મ્યુનિસિપલ કોર્પોરેશનના ગાર્ડન ડિપાર્ટમેન્ટનું જે હેડક્વાર્ટર છે લો ગાર્ડન ત્યાં મૂકવામાં આવ્યા છે. એટલે જે પ્રમાણેનો પ્લાસ્ટિક વેસ્ટ સમગ્ર વિશ્વમાં કલેક્ટ થઈ રહ્યો છે, સ્વાભાવિક છે અનેક અનેક લોકો જુદા જુદા પ્રકારના વિકલ્પો અપનાવતા હોય છે, પરંતુ Ahmedabad શહેરમાં આ જે નવીનતમ ઉદાહરણ જોવા મળ્યું છે તે ખરેખર સમાજ માટે, પર્યાવરણ માટે ખૂબ જ પોઝિટિવ બાબત છે. એટલે હાલ પ્રાયોગિક ધોરણે આ મટીરિયલ અહીંયા આવી ચૂક્યું છે. હવે જોવાનું એ રહે છે કે આ પ્રયોગ બાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પોતાના ભવિષ્યના આયોજનમાં આ વિષયનો કઈ રીતે સમાવેશ કરે છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા.